હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. આજે હું તમને એક સરસ મજાની નાની એવી પદ્ધતિ બતાવી રહી છું, કઈ રીતે શું બનાવાય. તમે જો કે જોશો એન્ડ સુધી એટલે તમે શું શું બનાવું છું એ તમને ખબર તો પડી જ જશે. હું શું બનાવું છું હું તમને બતાવીશ, એટલે હમણાં તમને ખબર પડી જશે કે હું શું બનાવું છું. તો આ છે આપણું સિંગદાણા છે અને કાળા અને સફેદ તલ છે. એકલા કાળા તલ હોય તો પણ ચાલે અને એકલા સફેદ તલ હોય તો પણ ચાલે. જે હોય એ બેમાંથી જે હોય એ ચાલે. તો સૌથી પહેલાં આપણે ખાંડણી લેવાની એક. એ ખાંડણીની અંદર આપણે કાળા અને સફેદ તલ અને સિંગદાણા નાખવાના. આ છે માંડવીના બી આવી રહ્યા. અને આ છે આપણું કોપરું. તમે લોકો કોપરું નાખતા હો તો કોપરું નાખી શકો છો, તમે કોપરું ન નાખતા હો તો ન નાખો તો પણ ચાલે. આ છે લસણ, આ છે લસણ, આ છે લીમડાના પત્તા. લીમડાના પત્તા તમે ખાતા હો તો નાખી શકો છો, ન ખાતા હો તો ન નાખી શકો તો પણ ચાલે, ન ફાવે તો ટેસ્ટમાં. આ છે આપણા ઘરનો તાજો ફ્રેશ સરસ મજાનો ફુદીનો. આ છે મરી. પણ જુઓ, તમને એકદમ ઝૂમ કરીને બતાવું. ઘણા માણસોને તો એમ કહેશે કે ખોટું બોલે છે, પણ આ મરી છે, અહીંના નથી, બહારના મરી છે. આપણા મરી આવા ના હોય, ગોળ હોય, એટલે ઝૂમ કરીને બતાવવું પડે, નહીંતર તો ચાલે. આ મરી છે, બહારના મરી છે. આ છે આદું, આ છે ફુદીનો, લસણ, લીલું મરચું, ટમેટું. તો આ બધું મિક્સ કરી અને આપણે શું બનાવવાનું છે? ચાલો મિત્રો, તમે મને કોમેન્ટમાં જણાવશો. આ બધું મિક્સ કરવાનું છે આપણે અને ખાંડણીની અંદર એક સરસ મજાની ચટણી બનાવવાની છે. તમે લોકો ચટણી કઈ રીતે બનાવો છો તે તમે મને જણાવશો. હું તો આ રીતે ચટણી બનાવું છું. થોડુંક નમક નાખવાનું હોય, પણ નમક પાણી થઈ જાય એટલે નમક ઉપરથી નાખવાનું, અંદર એડ નથી કરવાનું નમક. તો ચટણી વટાઈ જાય એટલે ચાલો હું તમને બતાવું છું. ખાંડણીયામાં ચટણી વાટવાની છે, આપણે મિક્સરમાં ચટણી નથી વાટવાની, કારણ કે ખાંડણીયામાં વાટીએ તો એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય. તો ચાલો મિત્રો, તમે જે ખાતા હો તમે નાખી શકો છો એ, પણ હું તો આટલી બધી વસ્તુ નાખું છું. ધાણા ભાજી છે ને એ થોડીક મુરઝાઈ ગયેલી છે, તો એનો ટેસ્ટ બરાબર ના આવે એટલે મેં ધાણા ભાજી આજે એડ નથી કરી. તો આ રીતની ચટણી હું બનાવું છું. તમે કેવી રીતે ચટણી બનાવો છો એ મને જણાવશો. અને એકવાર આ ચટણી તમે બનાવશો તો તમને બહુ ભાવશે અને બહુ મસ્ત બનશે. તો એકવાર ટ્રાય કરજો આ ચટણી બનાવી અને પછી કોમેન્ટ કરજો કે તમને કેવું લાગે છે. જો સારું લાગતું હોય તમને મારી આ ચટણી બનાવવાની રીત, તો મિત્રો please like, comment, share, subscribe કરજો. કારણ કે તમારે એક લાઇકથી હું કોઈ હિરોઈન ન બની જાઉં, પણ મને એવું મોટિવેશન મળે કે તમે બધા લોકો મને ખૂબ ખૂબ પસંદ કરો છો, એટલા માટે લાઇક કોમેન્ટ કરવાનું કહું છું. Thank you.